તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે જૂનાગઢમાં મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારોનું અનોખું ચૂંટણી વચન આપ્યું છે, જેમાં વોર્ડ ચાર અને વોર્ડ નંબર છ ના તમામ કોંગ્રેસના ઉમેદવારોએ સોગંદનામું કર્યું છે. સોગંદનામું જાહેર કરીને મતદારોને બાહેંધરી આપી છે. પ્રાથમિક સુવિધાઓ અંગે ફરિયાદ કે નિવારણ માટે પ્રયત્નશીલ રહેશે. લોકોને પડતી મુશ્કેલીનું પણ નિવારણ કરાશે. લોકો ફોન કરશે તો રિસીવ કરવા બાહેંધરી આપી છે. રિસીવ ન થાય તો સામેથી ફોન કરવા વચન આપ્યું છે.
આજે અમે સોગંદનામું લોકો વચ્ચે રજૂ કર્યું છે. એમાં ચાર વોર્ડ નંબર ચાર અને છ ના ઉમેદવારોના મોબાઈલ નંબર સહિત WhatsApp નંબર સાથે આ સોગંદનામું રજૂ કર્યું છે કે પાંચ વર્ષમાં તમને ગમે ત્યારે જરૂર પડે તો આ બંને પેનલની જવાબદારી અમારી છે અને અમારા ભેગા જે નવા લોકો છે એ પણ અમારી જેમ જ કામ કરશે અને લોકોની સુખાકારી માટે કાયમી તમારી સાથે રહેશે. એ બાબતે અમે સોગંદનામું અને પાંચ વર્ષમાં અમારા જે મોબાઈલ નંબર છે એ બદલશે નહીં, અમે લોકોની સતત વચ્ચે જ રહીશું અને કદાચ અમારો પરાજય પણ થશે તો પણ અમે લોકોની વચ્ચે રહી અને કઈને જરૂરિયાત પ્રાથમિક સુવિધાના જે કામો છે એના માટે કોર્પોરેશન કચેરી અથવા ગમે ત્યાં આંદોલન કરવા પડે તો પણ અમે એની સાથે રહીશું. એટલે આ લોકોની એક સુખાકારી માટે જે મોબાઈલ નંબર જાહેર કર્યા છે એ લોકોને ક્યાંય ભટકવું ના પડે, એના કામો સરળતાથી થઈ જાય, કોર્પોરેટરને મળી રહીએ, હાથ વગાડીએ, એના માટેનું આ સોગંદનામું છે, ખાતરીબદ્ધ સોગંદનામું છે. એટલે આ બાબતે લોકોની સેવા માટે આમાં એક બધાના મોબાઈલ નંબર સાથે રાખી અને આ સોગંદનામું તમામને રજૂ કર્યું છે અને લોકો અમારી અમારે અમને ગમે ત્યારે કામ પડે તો અમારા અમારો સંપર્ક સાધી શકે એના કામો અમે કરી શકીએ.